થોરડી ખાતે વેદ વોલેન્ટરી બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો, છત્રીસ યુનિટ રક્તનું સંગ્રહણ. અમરેલી જિલ્લાના વેદ વોલેન્ટરી બ્લડ સેન્ટર દ્વારા આંબરડી પીએચસી હેઠળ આવેલા આયુષ્માન આરોગ્ય મંદિર, થોરડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જોશી સાહેબ તથા તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. કેમ્પમાં આજુબાજુના ગામોના રક્તદાતાઓએ ઉમંગપૂર્વક હાજરી આપી છત્રીસ યુનિટ રક્તદાન કર્યું. આ પ્રવૃત્તિમાં P H C medical officer doctor Nitin સાહેબ રામપ્રસાદી, થોરડીના સીએચઓ શ્રી નીરવભાઈ મહેતા, એમપીએચડબલ્યુ ભવદીપભાઈ જોશી, એમપીએચએસ, આંબરડી ગામના આગેવાનો તથા પીએચસી આંબરડીના તમામ સ્ટાફનો મહત્વપૂર્ણ સહયોગ મળ્યો હતો. વેદ વોલેન્ટરી બ્લડ સેન્ટર અમરેલીના ડિરેક્ટર શ્રી લલિતભાઈ ઠુમર દ્વારા રક્તદાતાઓને પ્રોત્સાહન રૂપે આકર્ષક ગિફ્ટ આપીને તેમની નિષ્ઠાને બિરદાવી હતી.